શિયાળો ચાલુ થતાં જ કમરમાં દુખાવો, ઘૂંટણનો દુખાવો, થાકી જવું, આવા બધા અનુભવ ઘણા બધાને થતા હોય છે. એનાથી છુટકારા માટે બધા ઘરે કાંઈક ને કાંઈક બનાવતા હોય છે. સૌથી પહેલાં લેશું સૂકા નારિયેલ અને ડ્રાય ખજૂર એટલે કે ખારેક. અહીં મેં નારિયેલની આ રીતે સ્લાઇસ કરી લીધી છે એટલે પીસવામાં સારું રહે અને ખારેકમાંથી ઠળિયા પણ કાઢી લીધા છે. અહીં મેં 100 ગ્રામ સૂકું નારિયેલ અને 100 ગ્રામ જેટલા ખારેક લીધા છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખારેકનું માપ ઠળિયા વગર 100 ગ્રામ થવું જોઈએ. હવે આપણે આ બંનેને મિક્સરમાં પીસવાનું છે, પરંતુ ખારેક બહુ કઠણ હોય છે. એને પીસવા માટે એક ટીપ કહું છું તમને. આપણે આ બંનેને એક સાથે થોડું થોડું કરીને મિક્સર જારમાં પીસવાનું છે. બંનેને સેપરેટ પીસીશું તો જારની બ્લેડમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે, માટે બંનેને થોડું થોડું કરીને સાથે પીસવાનું છે, જેથી બંને મિક્સ પણ સારું થઈ જશે. જુઓ, આવું જાડું પીસવાનું છે નારિયેલ અને ખારેક. હવે નેક્સ્ટ છે ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટ કેટલું વાપરવું એ બધાની અલગ અલગ પસંદ છે, પણ જો એક માપથી લઈએ તો રેસીપી પણ સારી બને. અહીં મેં 40 ગ્રામ બદામ, 40 ગ્રામ કાજુ, 15 ગ્રામ પિસ્તા અને 10 ગ્રામ ગુંદ લીધો છે. આ બધી જ વસ્તુ શરીર માટે ખૂબ ગુણકારી છે. આ બધાને પણ થોડું જાડું જાડું પીસી લેશું. તો ડ્રાયફ્રૂટ પણ આપણા પીસાઈ ગયા છે. અહીં મેં અમુક પિસ્તાના નાના નાના ટુકડા કર્યા છે, જેથી લાડવા દેખાવમાં પણ સારા લાગે અને ગુંદને કરકરો રાખ્યો છે. હવે નેક્સ્ટ લીધું છે 100 ગ્રામ ગોળ, 120 ગ્રામ દેશી ઘી અને 50 ગ્રામ સિંગોડાનો લોટ. સિંગોડાનો લોટ મેં અહીં એટલા માટે લીધો છે કે આ લાડુ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો. આના ઓપ્શનમાં તમે ઘઉંનો કરકરો લોટ પણ યુઝ કરી શકો છો. આ માપથી 15 જેટલા લાડવા બનશે. મેં તમને અહીં 1 કિલો અને 5 કિલો લાડુનું માપ પણ બતાવી દઉં છું. હવે રેસીપી કૂક કરવાનું ચાલુ કરીએ. એક કડાઈમાં આપણે થોડું ઘી લેશું. ટોટલ રેસીપીમાં આપણે 120 ગ્રામ ઘીનો યુઝ કરવાનો છે, એટલે બધું જ ઘી આપણે એકસાથે એડ કરી દેવું નહીં, સ્ટેપ બાય સ્ટેપ થોડું થોડું ઘી યુઝ કરીશું. અહીં 1.5 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે ગુંદ એડ કરીશું. ગુંદ પૂરો ફૂલાઈ જાય અને નોર્મલ કલર ચેન્જ થાય એટલે કાઢી લેશું.
હવે ફરીથી કડાઈમાં 2 ચમચી ઘી લેશું અને જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે એને એડ કરીશું. ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાથી લાડવાની લાઈફ થોડી વધી જાય છે, સાથે સાથે ટેસ્ટ પણ વધુ સારો લાગે છે. ડ્રાયફ્રૂટ પણ સરસ રોસ્ટ થઈ ગયા છે, એને પણ કાઢી લેશું. હવે ફરીથી કડાઈમાં 2 ચમચી ઘી લેશું. આમાં ખજૂર અને નારિયેલને પીસીને જે રેડી રાખ્યું હતું તે એડ કરી દઈશું. આને આપણે સૂકું સૂકું જ થોડા ઘીમાં રોસ્ટ કરવાનું છે. અહીં ધ્યાન એ વાતનું રાખવાનું છે કે સિંગોડાના લોટમાં આપણે વધુ ઘી જોશે, માટે પહેલેથી જ માપનું ઘી યુઝ કરીશું. જુઓ, આ પણ સરસ શેકાઈ ગયું છે, માટે આને પણ કાઢી લેશું. હવે આપણે સિંગોડાનો લોટ શેકીશું, માટે અહીં 3 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે સિંગોડાનો લોટ એડ કરી દઈશું અને મિક્સ કરતા રહેશું. જુઓ, અહીં ઘી ઓછું પડ્યું, માટે હજુ 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે ઘી રેડી છે. માત્ર 1થી 2 ચમચી ઘી રાખવાનું છે લાસ્ટ માટે. હવે આ મિશ્રણને આ રીતે હલાવતા રહેવાનું છે. થોડો ડાર્ક બ્રાઉન કલર થાય ત્યાં સુધી ગેસની મીડિયમ આંચ પર કૂક કરતા રહેવાનું છે. હવે સિંગોડાના લોટનું મિશ્રણ પણ રેડી છે. હવે આ રેડી છે એ કઈ રીતે ખબર પડશે? મિશ્રણમાં આ રીતે કાણા પડતા દેખાશે, થોડોક ડાર્ક બ્રાઉન કલર પણ થઈ જશે અને સુગંધ પણ આવવા લાગશે, માટે આ મિશ્રણ રેડી છે. એને પણ કાઢી લેશું. હવે આ બધી શેકેલી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં ડ્રાયફ્રૂટનું મિશ્રણ, સિંગોડાનો લોટનું મિશ્રણ, ગુંદ અને નારિયેલ ખારેકનું મિશ્રણ છે. આ બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. હવે લાસ્ટમાં જે 2 ચમચી વધેલું ઘી કડાઈમાં એડ કરીશું. ઘી ગરમ થાય એટલે 100 ગ્રામ ગોળ એડ કરીશું. અહીં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જો ફાસ્ટ હશે તો ગોળની ચાસણી બની જશે. આપણે ગોળને ઓગાળવાનો જ છે, જેથી લાડવા ખાવામાં સોફ્ટ લાગે, માટે ગેસ ધીમો રાખવો. જુઓ, ગોળ મેલ્ટ થઈ ગયો છે, તો આને લાડવાના મિશ્રણમાં રેડી દેશું.
હવે આ બધું મિશ્રણ મિક્સ કરી લેશું. ચમચાથી મિક્સ કર્યા બાદ હાથથી મિક્સ કરી લેશું, જેથી મિશ્રણ સરસ મિક્સ થઈ જાય. મિશ્રણને મુઠ્ઠીમાં આ રીતે લઈને દબાવવાથી લાડુ વળે એટલે સમજી જવું આપણું મિશ્રણ રેડી છે. અને આ રીતે ન વળે તો થોડું ઘી એડ કરી દેવું. બધા લાડવા એક આકારના બને તે માટે એક માપ્યું લીધું છે. આ માપથી લાડવા ખૂબ જ સરસ બનશે. અને જો તમારા ઘરમાં મીઠું વધારે પસંદ કરતા હોય તો ગોળ થોડો વધુ એડ કરવો. બાકી આ માપથી તમારા લાડવા કમ્પ્લીટ જ બનશે. છેલ્લા લાડવા સુધી તમને ખૂબ જ મજા આવશે, કેમ કે આપણે બધું પરફેક્ટ માપથી કર્યું છે. આ લાડવા તમે તમારા ફેમિલી માટે ખાસ બનાવજો.